શાળામાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવવામાં આવ્યું. લીમડાબરા મુખ્ય પ્રાથમિક શાળાનો એક વીડિયો વાયરલ થયો છે. અગાઉ પણ વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામની ઘટના બની હતી. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે. વાલીઓ અને સ્થાનિકો દ્વારા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવવામાં આવ્યું છે. દાહોદની એક શાળાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા સમીર જોડાઈ ગયા છે. શું વિગતો છે? એક લીમડાપરા મુખ્ય લીમડાબરા મુખ્ય પ્રાથમિક શાળાનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં બાળકો પાસે મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું છે.
ચોક્કસથી જિજ્ઞાસા, વાત કરીએ તો દાહોદ જિલ્લો એટલે આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને ગ્રામ્ય વિસ્તારમાં સરકારના દાવા છે કે બાળકોને ઉચ્ચ શિક્ષણ મળે, સારું શિક્ષણ મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાલીઓની ફરિયાદ ઉઠી છે કે ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ અપાતું નથી, ત્યારે તેની વચ્ચે જ આજે લીમડાબરા પ્રાથમિક શાળાનો એક જે વીડિયો સામે આવ્યો છે તેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સ્કૂલના બાળકો મજૂરી કામ કરી રહ્યા છે, સફાઈ કામ નથી. આમાં જોવાથી સ્પષ્ટ જોવાય છે કે બાળકો ઈંટો ઉચકે છે, રેતી ભરીને લઈ જાય છે, માટી ભરીને લઈ જાય છે અને ખાડા પૂરણીનું કામ કરે છે. એટલે ચોક્કસ પ્રમાણે એ કહી શકાય કે જ્યાં કન્સ્ટ્રક્શનને લગતી કામગીરી એટલે મજૂરી કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે જ્યારે વાલીઓ બાળકોને શાળામાં અભ્યાસ માટે મોકલતા હોય છે ત્યારે શિક્ષકો દ્વારા આ પ્રકારની જે કામગીરી કરવામાં આવતી હોય છે તેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સરકાર દ્વારા જે સાફ સફાઈ માટે અલગથી શાળાઓને ગ્રાન્ટ પણ આપવામાં આવતી હોય છે, એટલે કહી શકાય કે જે આચાર્ય હોય તે આ ગ્રાન્ટ બારોબાર પોતાના ખિસ્સામાં મૂકી દેતા હોય છે અને આ બાળકો પાસે કરાવી રહ્યા છે. તેને લઈને અત્યારે જે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રહીશોની માંગ છે કે શિક્ષકો આવી બધી પ્રવૃત્તિ કરતા જે શિક્ષણ પ્રત્યે ધ્યાન આપે અને આવી જે કામગીરી કરાવી રહ્યા છે તે શિક્ષકો વિરુદ્ધ તંત્ર દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. જી.
જી શાબીર, આભાર જાણકારી માટે.